Hello guys, બ્રહ્માચાર, જય માતાજી. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે અમે જઈ રહ્યા છીએ ગુડથર ધામ, અમારા ઈષ્ટદેવ મતિયા દેવના મેળામાં. તો જોઈ શકો છો, અમે પહોંચ્યા છીએ માનુકુવા ગામમાં. અહીંયા પર તૈયારી થાય છે મેળામાં જવાની. આગળના તમને બધા ગામની જાણકારી મળશે થોડી થોડી, જેટલી મને
ટ્રેન જા પટા હતા ને ટ્રેન જા પટા
જેટલી મને ખબર હશે એટલી તમને ગામની જાણકારી આપીશ, ક્યાં ક્યાં ગામ આવે છે, બરોબર?
રોહિતિયા
તો ગાઈસ, આ અમે પહોંચ્યા છીએ સામત્રા ગામમાં. જોઈ શકો છો, આ ગામનું નામ છે સામત્રા.
વાડો ટાવર વાતા બુવાણે આગે.
તો હું ગુજરાતીમાં એટલે વ્લોગ બનાવું છું કે કારણ કે અહીંયા મારી ગુજરાતની પણ પબ્લિક એડ છે, તો એટલે મેં કચ્છીમાં અત્યારે નથી બનાવી વિડીયો, હું ગુજરાતીમાં બનાવું છું વ્લોગ. તો આપણે જોઈ શકીએ છીએ સામત્રા ગામનો લુક. થઈએ છીએ અમે ટોલ નાકામાંથી પસાર.
Hello darling, how are you? એ દે દે
નેર નેરો નીકળે નેર. તો ગાઈઝ, અમે પહોંચી આવ્યા છીએ દેસલપર ગામમાં. જોઈ શકો છો તમે દેસલપર ગામનું લુક.
મારા ખાય તાપી માથે રાખો
આ છે આપણો દેસલપર ગામ, જે કચ્છમાં આવેલું છે.
ખાય માં
કચ્છ નખત્રાણા તાલુકો લાગુ પડે છે આ ગામને.
ચાલુ કર. તું તો અહીંયા બહુ ત્રે બાર મેં પાણી ગાડી વરાઈ કે હા બાકી નહીં લાલ
આ બકરીઓનો ઝુંડ જાય છે, મેળામાંથી પાછો વર્યો છે બકરીઓનો ઝુંડ.
નહીં એકડી બાકરી વને હતી ને એકડી વેને છોકરી
આ અમે પહોંચ્યા છીએ મંગવાણા ગામમાં, જે બધા કચ્છમાં જ આવેલા છે.
ગાછી બાર આ શકે નીકળેલા ન મિલી
કચ્છથી બહાર નીકળેલા હશે કે ન મળે, આ કચ્છથી બહાર નીકળવા અમને ન મળે. જોઈ શકો છો તમે પબ્લિક આ ગણતરી જાય છે મેળામાં, મને ખબર નથી હો.
કે જો મેળો અસાય મેળો
મંગવાણા ગામ છે આ, મંગવાણા ગામ. ઓ, અહીંયા ડાયવર્ઝન ચાલુ છે, તમે જોઈ શકો છો બસ કેટલી ફાસ્ટ જાય છે અને ધુક્કડ ઉડાવે છે.
આસા કારા કરી વઈ.
ચાલુ છે અહીંયા કામ, જોવો પુલ બને છે I think. ઓ ભગવાન, કેટલી ધુક્કડ ઉડે છે, જોઈ શકો છો તમે. ધુક્કડ દેખાય છે તમને?
ફોન આ તો થઈ ગયો હે. એ બુલેટ કેની હે?
આ બુલેટ જાય છે મતિયા દેવ કને ગુડથર ધામમાં. આ છે રાતા તળાવ અને કચ્છમાં એટલે કહેવામાં આવે છે રતો તળાવ. તમે જોઈ શકો છો રાતા તળાવ. હવે એમ ના કહેતા કે રાતા તળાવ નામ છે એટલે એમાં લાલ કલર નું પાણી હશે. આ બધા જાય છે ગુડથર ગામમાં. આ અમે પહોંચી આવ્યા છીએ મોથારા ચોકડી અને અહીંયા અમે ઊભી રાખશું મારી ગાડી અને નાસ્તા પાણી કરીશું. બહુ ભૂખ લાગી છે, થોડું ઠંડુ બંડુ પી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા બધા અમારા મહેશ્વરી છે, નાસ્તા પાણી માટે ઊભા છે.
આ ફાફા નહીં આ.
તો ગાઈઝ, અમે પી રહીએ છીએ શેરડીનો જ્યુસ, શેરડીનો રસ.
ગન્ને કા જૂસ. ના આસા ગાના જોઈએ.
ચીયર્સ. તમે મોથારા ચોકડીનું લુક જોઈ શકો છો. અહીંયા બધા અમારા મહેશ્વરી છે જે નાસ્તા પાણી માટે ઊભા રહ્યા છે. જોઈ લો દુકાનમાં કેટલી ગર્દી છે.
હા
તો ગાઈઝ, અમે હમણાં કરી લીધું નાસ્તા પાણી, હવે જઈએ છીએ પાછા અમે ગુડથર ધામ. તો ચાલો,
ગાડી આવી
અમારી ગાડી થઈ રવાને. Let's go to Gudthar Dham.
ચાલ
જે છીએ ભવાની પર, પણ અંદર છે આ ગામ, બારે રોડ ઉપર નથી. જોઈ શકો છો ગામ.
કઈ બને દે રાત
ગાઈસ, અમે આ પહોંચ્યા છીએ દુફી ગામમાં. જો અહીંયાની પબ્લિક.
હે તે ડીજે વે ને
એનથી પહેલા આવ્યા હતા બીટા ગામ આવ્યો હતો, પણ હું તમને દેખાડતા ભૂલી ગઈ હતી. પણ અહીંયા જોઈ શકો છો આ છે દુફી ગામ. પબ્લિક જોઈ શકો છો તમે અહીંયાની.
હે તેને કા ડીજે વે ઘણો
આ અમે પહોંચ્યા છીએ તેરા ગામમાં, જોઈ શકો છો.
આના ખાતા
આયો ને વેલું ગુડથર ધામ જો સમાજ
Remove charging.
જો મેલા. હજી પણ આપણી પબ્લિક જાય છે પગે પગે, પહોંચ્યા નથી હજી પણ. ગાઈસ, અમે પહોંચી આવ્યા છીએ, જોઈ શકો છો. આ હવે અમે એન્ટર થાશું નાકાની અંદરથી.
આવી નહીં એમ વાર્તા કરો ની ના કરે કે એના આઈ એની કે ફોન નહીં લાગે કે
પબ્લિક પબ્લિક જોઈ શકો છો પબ્લિક તમે.
એ મારું વિડિયો
ઈ નહીં જાણે ધુખડ ઉડતી.
ફોન કોઈ એના લાગે દેતા તે કે ના ટાવર.
બંધ કરો.
હા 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 ને મુજ બંધ.
સાચો મોત કવર કર્યું તું.
અરે એ તા ફોન આગે તો આગે હાલ જરા તો આગે હાલ જાતો કદી ને
આ આગળ ભાઈ આગળ.
થોડોક આગળ હાલ.
હો આગળ હાલ્યો ને થોડોક ટાવર કે બાજુમાં.
લાઈટ બેસાય ને તો લાઈટ ઉજારે में આઈએ લાચી હવે ને મેડમ હો તે ઓન તે રાખી કે હો લાચી ને સામોડો પે.
આ તો હજી કાંઈ પબ્લિક નથી. હજી તો રાતના તમને હું દેખાડીશ કે પબ્લિક કેટલી છે અહીંયા.
એ બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયા. બેઠા કોઈ નહીં આઈ ચાર જણા.
સામે સામે ઓટલી તો લાગ
આ આવડે, આ સીધી આ ઓટે આવડે.
લાગે ને જાગ્યા એને જાવા દે.
ફાઇનલી પહોંચી આવ્યા છે ગાઈસ.
ફાઇનલી પહોંચી ગયા. હે લાગ ગયું હી પાણી પીરા છે. થોડો પાણી રાખે ખાણા ખાણા ખણી ગયો આયો.
ગાઈસ, અમે ફાઇનલી ગુડથર ધામમાં પહોંચી આવ્યા છીએ. જોઈ શકો છો પબ્લિક હજી તો ઘણી ઓછી છે, ઘણી. રાતના હજી તો ભેગી થશે બધી પબ્લિક. પણ જોઈ શકો છો તમે મેળાનું લુક.